દર્શક મિત્રો, Zalawad Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છના પાટીદાર જે ધંધાના રીતે પરદેશમાં વસાવટ કરતા તે ચોમાસાની ઋતુમાં અને એવું પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પોતાના માદરે વતન યાદ આવતા જ પાછા ફર્યા. આજે આપને એવી જ એક ઝલક બતાવી રહ્યા છીએ. નખત્રાણા તાલુકાના ઐયર ગામના પાટીદાર જે હર હંમેશની જેમ આજે પણ ઐયર ખાતે સનય મિલનનું આયોજન કરવામાં આવ્યો હતો અને ઐયર કડવા પાટીદાર દ્વારા તારીખ ૧/૮/૨૦૨૫ના રોજ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનો ૪૮મો પાટ ઉત્સવ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં શ્રી ઐયર પાટીદાર સમાજના પ્રમુખ અબજીભાઈ નાકરાણી, ઉપપ્રમુખ શંકરભાઈ ભવાણી, મહામંત્રી વિનોદભાઈ ચૌહાણ, પાટીદાર યુવા સંગઠનના પ્રમુખ યાદવજીભાઈ ભવાણી, મહામંત્રી મુકેશભાઈ નાકરાણી અને પાટીદાર મહિલા મંડળના પ્રમુખ હંસાબેન નાકરાણી, મહામંત્રી દમયંતીબેન સાંખલા તેમજ ઐયર પાટીદાર સમાજના વડીલો, યુવાનો અને મહિલાઓ સહિત આ શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ રાત્રે અને દિવસે કચ્છી રાસ ગરબાની રમઝટ બોલાવી હતી તેવું પાટીદાર સમાજના આગેવાનો મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું. Zalawad News સાથે રિપોર્ટર રમજાન રાયમા, ઐયર, કચ્છ.
મારું નામ યોગેશ પરસોત્તમભાઈ સાંખલા, ગામ ઐયર અને બેલગામ. આજે અમે બધા અહીંયા અમારા લક્ષ્મીનારાયણ ભગવાનની 48મી પાટોત્સવમાં અહીંયા બહુ ધૂમધામથી ભેગા થયા છીએ ને આવીને આ કાર્યક્રમનો મોજ લઈ રહ્યા. આપણા ઐયર ગામમાં આવીને અમને તો ઠીક છે, વડીલોને, અમને, આ બાળકોને બધાને બહુ સરસ મજા આવી ગઈ છે. અહીંયા આવ્યા પછી બાળકોને એવું મન થાય છે કે અહીંયા જ રહેવું હે. બહુ સારું આપણા ગામનું વાતાવરણ ને સ્વચ્છતા જોઈને અમને બધાને બહુ આનંદ થયો. આવા જ કાર્યક્રમ કાયમ થતા રહે ને અમને આવવાનો લાવો જડે એવી આશા રાખીને આ મુકેશભાઈને માઇક આપું છું.
લગભગ 2થી 2,500 વસ્તી આજે અમારી અહીંયા જોડે બહુ સંખ્યામાં આજે અમે ગ્રામવાસીઓ અહીંયા ભેગા થયા અને ધામધૂમથી આ ઉત્સવ મનાવી રહ્યા. સારી સંખ્યામાં માણસો આ સાલ અહીંયા આવ્યા છે અને આશા કરી કે આવી જ સંખ્યામાં વર્ષે અમે અહીંયા ભેગા થઈ એવી આશા સાથે આગળ માઇક હું હેન્ડ ઓવર કરું અમારા સમાજના મહામંત્રી એવા વિનોદ.
અમે ધામધૂમથી જુઓ, અમારા વડીલોની સંખ્યા જુઓ.
વડીલો ઉત્સાહ જુઓ, હજુ એવો ને એવો ઉત્સાહ, નવજુવાનને શરમાવે એવો અમારા વડીલો ઉત્સાહ છે. નાનું સરખું ગામ છે અમારું, પણ રૂડું રૂપાળું ઐયર ગામ ની સંખ્યા. આ બહેનો જુઓ, બહેનો ચાયની ચુસ્કી લે, દૂધની ચુસ્કી લે છે, દૂધ પીએ છે ને મોજ માણે છે ભગવાન લક્ષ્મીનારાયણના પાટોત્સવની. ગામમાં સંપ અને સરકાર બહુ જ છે. શ્રી લક્ષ્મીનારાયણ કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ ઐયર આજ રોજ 48મો લક્ષ્મીનારાયણ ભગવાનનો પાટોત્સવ ખૂબ ધૂમધામથી હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ. એની અંદર બહુ જ સંખ્યાની અંદર બહારથી પણ વિવિધ ગામોની અંદર, રાજ્યોમાંથી બહોળી સંખ્યામાં લોકો આવ્યા છે અને ભગવાનનો 48મો પાટોત્સવ એકદમ ધૂમધામથી હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ. સમાજમાં સંપ અને સહકાર અખંડ છે ને અખંડની ભાવના સાથે સૌ મિત્રો હર્ષોલ્લાસથી આ કાર્યક્રમમાં ભાગ લઈએ છીએ. હું ઐયર સમાજ મહામંત્રી વિનોદભાઈ ચૌહાણ, હાલે પેટલાદ. મારા સાથી મિત્ર એવા શ્રી પરબતભાઈ પણ આપ સૌને આગળની સંબોધિત કરશે.
આજે 48માં પાટોત્સવ નિમિત્તે અહીં સૌ ભેગા થયા છીએ, તો બહુ જ સંખ્યામાં વિવિધ રાજ્યોથી ભાઈઓ પધારી અને આ પ્રસંગને ઉજવીએ છીએ. તેની અંદર સૌ ભગવા રંગે રંગાઈ અને ભગવાનની જળયાત્રાનો પ્રોગ્રામ બહુ આનંદ ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો અને એની અંદર બધા સહભાગી થયા, તે અમોને એક આનંદની લાગણી અનુભવીએ છીએ.
અંદાજે કેટલાક લોકો જોડાયા બહારથી?
અંદાજે અહીં 300થી 400ની જનસંખ્યામાં અહીં બધા હાજર થયા છીએ.
મીટિંગ હતી કે કોઈ જનરલ મીટિંગ રાખવામાં?
આ સામાન્ય સભા બોલાવવામાં આવી છે. આ વખતે હર 2 વર્ષે અહીં સામાન્ય સભા બોલાવવામાં આવે છે અને અહીં નવી કારોબારીની વરણી પણ કરવામાં આવશે અને કાલે સામાન્ય સભા રાખવામાં આવેલી છે.
અન્ય સમાજને તમે શું સંદેશ આપવા માંગો છો?
અન્ય સમાજને એકતાનો સંદેશ આપવા માગીએ છીએ. સૌ એક થઈ અને આવા પ્રસંગો ધાર્મિક ઉજવીએ એવો સંદેશ અમે સર્વે સમાજોને આપવા ઈચ્છીએ છીએ.
વધારે છે.
સર્વેને જય લક્ષ્મીનારાયણ. હું બેંગ્લોરથી પધાર્યો અને મૂળ ગામ તો ઐયર છે, એટલે તો અહીંયા આ કાર્યક્રમમાં આવ્યો. આ 3 દિવસના કાર્યક્રમમાં એકદમ જોશ, આજે જ પહેલો દિવસ છે પણ એકદમ જોશ, જે યુવાનો જે આવ્યા છે બારેથી, યુવતીઓ પણ આવી હોય, એ જોઈ તો એમ લાગે કે આપણી જે સંસ્કૃતિ જે છે આપણી અહીંયાની કચ્છની, એને આગળ વધારશું એવી દરેક યુવાનોને જોઈ અને એની જે લાગણી એ જોઈને એમ લાગેલું કે ભવિષ્યમાં પણ સારામાં સારી સંખ્યા આ કાર્યક્રમોમાં આવશે. અને અમને જે વડીલોની જે એકતા જોઈ અને બહુ આનંદ થાય છે કે વડીલોની જો એકતા ના હોય તો આવા ભવન બનતા ના હોય, આવા ભવન જો બનતા હોય અને ના બનતા હોય તો કોઈ પાછળની પેઢી આવતી ના હોય, પણ આવા ભવન, સારા સારા ભવન, સારા મંદિર અને સારા કાર્યક્રમ થતા હોય તો બહારથી યુવાનો આવતા હોય અને યુવાનો જો આવતા હોય તો ગામની પ્રગતિ અને દેશની પ્રગતિ થતી હોય. જય લક્ષ્મીનારાયણ, જય સનાતન.